ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ દ્વારા રાવપુરા વિધાનસભામાં આવતા વિસ્તારમાં અનેક લક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ દ્વારા રાવપુરા વિધાનસભામાં આવતા વિસ્તારમાં અનેક વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું લોકસભાની ચૂંટણી પહેલાં સરકાર દ્વારા વિકાસના કામોનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે ત્યારે વડોદરા શહેરના લોકોની સુખાકારી માટે ગુજરાત સરકારના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ દ્વારા રાવપુરા વિધાનસભામાં આવતા વોર્ડ ચૌદ અને પંદરમાં આવતા વિસ્તારમાં ત્રણ કરોડ સત્યાવીસ લાખ પિસ્તાલીસ હજાર અડસઠના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું જેમાં વોર્ડ નંબર ચૌદમાં એસીઓબ્લિક વિસની પદ્ધતિથી ગાજરવાડી વિસ્તારમાં આવેલા મંગલ પાર્ક સોસાયટીમાં આરસીસી રોડ બનાવવાનું બાર લાખ એકતાલીસ હજાર પાંચસો તેમજ વોર્ડ નંબર પંદરમાં પાણી ગેટ શાર્ક માર્કેટથી ઝાલા કમ્પાઉન્ડ સુધી ટ્રેન્ચલેસ પદ્ધતિથી ડ્રેનેજ લાઇન નાખવાનું કામ પંદરમી નાણાંપંચમાંથી બે કરોડ સત્ત તોતેર લાખ ત્રેપન હજાર પાંચસો અડસઠના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું સાથે બરોડા પબ્લિક સ્કૂલથી રેવા પાર્ક સુધી પેરબ્લોકનું કામ સ્વર્ણિમની ગ્રાન્ટમાંથી બાવીસ લાખ પચાસ હજારનું ખાતમુહૂર્ત તેમજ અન્નપૂર્ણા ફોર મિલથી પટેલ પાર્ક ત્રણ થઈ વૃંદાવન સુધી સીલ કોટ કરવાનું કામ સ્વર્ણિમની ગ્રાન્ટમાંથી પચીસ લાખના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું જેમાં સ્થાનિક નગરસેવકો તેમજ વોર્ડના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર રાહુલ રાજપૂત વાયન એન ન્યૂઝ વડોદરા આજે વોર્ડ નંબર ચૌદ અને પંદરમાં નાગરિકોના સમસ્યાના નિરાકરણ માટે આંતર માળખાકીય સુવિધાના કેટલાક કામોનું ખાતમુહૂર્ત આજે હાથમાં લીધેલું છે વોર્ડ નંબર ચૌદ અને પંદરના અમારા કાઉન્સિલર મિત્રો અને સંગઠનના નેતાઓને જે પણ જાણ થઈ હતી જેવી રીતે આપણે જે વિસ્તારમાં હોવા જે સોસાયટીમાં લો લેવલ હોવાના કારણે ત્યાં વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા છે અમારા કાઉન્સિલર મિત્રો વર્ષોથી વરસાદના ટાઈમમાં અહીં આવે અને દર વખતે પંપ મૂકીને પણ પાણી કાઢવાનો પ્રયત્ન કરે આ વખતે એસી વીસની ગ્રાન્ટમાંથી આ સ્થાનિક અમારા અહીંના જે નાગરિકો છે તેમની પણ ગ્રાન્ટ સાથે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ અને સરકારની ગ્રાન્ટને એકત્ર કરીને આ રોડનું કામ વરસાદ પહેલાં આ પૂરું થઈ જશે જેથી કરીને વર્ષોથી જે એક સમસ્યા હતી આપણે જોઈ રહ્યા છે કે આનું લેવલ લો છે એ જ પ્રમાણે પાણી ગેટમાં ટ્રેન્ચલેસ પદ્ધતિથી ખૂબ મોટું કામ ડ્રેનેજ મોટું કામ આજે હાથ પર ધરેલું છે એવા અનેકવિધ પ્રકલ્પોની આજે શરૂઆત થઈ રહી છે આપના માધ્યમથી તમામ નગરજનોને અને ખાસ કરીને મારા રાવપુરા વિધાનસભા વિસ્તારના મતદારોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં આવું કોઈ પણ કામ હશે તેનું અમારા સ્થાનિક નેતાઓનું ધ્યાન સબસ્ક્રાઇબ નાવ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ